બે લગ્ન થતા હોય બેનના દીકરીના, પછી એના પિયર પક્ષના આવે એને પૂછો કે આ દીકરી કોણ છે, તો કે ફલાણા ભાઈની દીકરી, એમ જ કે નહીં.
હમ હમ
અને ઓલા જાનમાં આવ્યો એને પૂછો તો એ કે ફલાણા ભાઈની દીકરાની વહુ. એટલે બાઈ એક છે તો આ બે નામ શું કામ પડ્યા એમ?
હમ
બાઈ એક છે પણ એ તો ઓલા જોનારની વૃત્તિમાં ફેર છે. એકને વહુ દેખાય છે અને એકને શું દેખાય છે?
દીકરી.
નગર એને કાંઈ લેવા દેવા ખરું? પાણીનો કળશો એ બાઈ ન દેવા જાય, ઓલાને જે જાનમાં આવ્યો દેવા જાય, અને આનું કાંઈ બુરું કરીને ન જાય. ફક્ત ને ફક્ત એની વૃત્તિમાં ફેર છે. એમ સદગુરુ ચરણી ગયા પછી આપણી વૃત્તિ ફરી જાય છે. એટલે આગળ વાણીમાં કે છે કે કામ ક્રોધના ઢાળ્યા ઢોલિયા પછી મમતાની ઓઢી સાર, હે ચાર પહોર દાડો સુઈરિયો રે લોલ, રાતનું તો થશે નહીં કોઈ કાજ જો, જાગી શકાય તો જીવડા જાગજે રે લોલ. આપણા જીવનના ચાર આશ્રમો કીધા છે. પહેલો આશ્રમ બ્રહ્મચર્ય આશ્રમ, એટલે બાળપણ આપણું, માતા પિતાની છત્રછાયામાં આપણું જીવન ગુજાર્યું, ભણવું ગણવું રમવું આનંદ કરવો, કોઈ પણ ચિંતા નહીં. આયુષ્ય બધાની સો વર્ષની લેખાય, એટલે એના પચીસ પચીસ વર્ષ તરીકે ભાગ પાડ્યા. પછી જુવાન થાય, એના લગ્ન થાય, બાય આવે એટલે એને ગ્રસ્તાશ્રમમાં પ્રવેશ કરે.
હા,
સાંજ પડે એટલે હોવાનું ઘટે. કામેથી આવે તો કે તમને ખબર છે કે હું લોટ તો લેવા ગઈ હતી પણ મીઠું ભૂલી જવાનું, લઈ આવો ને જરા. ઓલી પેલું મીઠું લઈને આવે તો કે હવે એક કામ કરો ને, હું આ બળતણ નથી, જરા આડાવડા કરી દો ને. એ આખો દી એને છે ને એમાં ને એમાં જ હોય, બાઈની એવી જ દિશા હોય, બાઈની જ હોય. એટલે પચાસ પચીસ થી પચાસ વર્ષ સુધી ગ્રસ્તાશ્રમની અંદર રાત દી મહેનત કરવાની હોય. સંતાનો થાય એનો ઉછેર કરવો, જગતનો વ્યવહાર સાચવવો. આ બીજો પોર. ત્રીજો પોર વાનપ્રસ્થ અવસ્થા, શરીરનો રંગ ફરી જાય. જુવાન હોય એવું શરીર પછી વૃદ્ધાવસ્થા નજીક આવે ને એટલે એવું ન હોય, એમાં ઘણો ફેર પડી જાય. તમે જોજો, તમે નાના હશો ને તે જે દી જોઈ આવે ને તમને, હવે તમને ન ઓળખીએ,
ઘણો ફરક.
તમારે ઓળખાણ આપવી જ પડે કે ભાઈ હું ફલાણા ભાઈનો દીકરો છે. કે એટલે ભાઈ મેં નાનો હતો ત્યારે જોયું તો આવું તો ન થયું, નકર શરીર તો એનું છે, બીજું કાંઈ છે, પણ અણહાર ફરી જાય છે. એટલે તો કે છે નેવા તારા નમિયા એ ભીત્યું ગળવા એ લાગ્યું રે હોજી, પછી પડવા લાગી આ મંદિરિયાની, પછી પારકા અવગુણ રે એ દલડામાં નાણીએ રે.
પછી
આ નેણ આપણા હેઠા ઉતરી જાય.
હા,
નેવા તારા નમિયા ભીતું ગળવા લાગે. જો બાળકના ચામડી નડજો ને તમારી ચામડી નડજો, બાળકની ચામડી જાડી હોય, જેમ પછી ઉંમર થાય એમ પાતળી થતા થતા એમ હા વૃદ્ધ અવસ્થા આવે ને એટલે કાગળ જેવી બની જાય.
બહુ ફરક.
તો આ દિવાલ રૂપ ભીત જે ચામડી રહી આપણી એ ગળી જાય કે ન ગળી જાય? પછી પડવા લાગી મંદિરિયાની, પછી ટેકા સિવાય બેહી ન એક બરડો દુખે.
બાપા હવે વૃદ્ધ માણસ છે, કાંઈ કઈ વાહે સારું વસીકું આપો, કારણ કે પછી છે ને ગળી ગયેલી હોય. એ આ વાનપ્રસ્થ અવસ્થામાં શરીરમાં ફેર પડી જાય, વાળ સફેદ થવા માંડે, ચામડી પાતળી થઈ જાય, આંખો ઊંડી વહી જાય. ચોથી અવસ્થા આપણી સંન્યસ્ત અવસ્થા. પંચોતેર થી સો વર્ષ કાન કામ નો આપે, આંખું કામ નો આપે, ચામડી કામ નો આપે, પગ કામ નો આપે, મોઢ જીભ કામ નો આપે. ગમે એવું બાઈ હાર હારું રાંધી ને દીકરાની બહુ. હવે આ અત્યારની બાઈઓ હારું રાંધતી જ નથી, કાંઈ અવાજ જ નથી આવતો. એટલે પણ હવે તારી જીભમાં અવાજ નથી રહ્યો, હે એમાં કાંઈ ફેર નથી.
હમ હમ હમ.
તો પહેલા કરતા અત્યારે વધારે મસાલા હારા નાખીને બનાવે છે, પણ આનું સાધન મોડું પડી ગયું છે સ્વાદ માણવાનું, એટલે પછી સારું લાગે. એટલે ચારે ચાર અવસ્થાની માલપા તું હુઈ રહ્યો છો અને શ્વાસો જાય એટલે રાત પડી ગઈ કે નહીં આપણી. હવે રાતનું શું થાય? જો કામ કરવું હોય તો દિવસનું કરી લીધે, ભલે છેલ્લો પોળ હોય કદાચ. આપણે એમ કે ભાઈ મારા પોણો સો વર્ષ થઈ ગયા, હવે મારાથી કાંઈ નહીં થાય, એ પણ ભૂલ છે. આધી મેં આધી ઘડી આધી મેં પુનઃ આધ તુલસી સંગત સંત કી કટે કોટી અપરાધ. કદાચ અડધામાંથી અડધી ઘડી પણ જો સત્સંગ થઈ જાય ને તો તારા જીવનનું કલ્યાણ થઈ જાય એમ છે. તો કે હવે તમે કહો છો તો એ વાત હાચી, હવે તો એટલા કામ કરી લ્યો ને પછી નિરાંતે હવે મેં એક ભજન કર્યું, પણ તને ખબર છે કે હવે ફરી વાર સાસો બીજો આવવાનો છે કે નથી આવવાનો?
હમ.
એટલે કીધું નરતન તુજે ફીર ન મિલેગી અબ ન બની તો ફિર કબ બને બનેગી, કલ કરના સો આજ કર લેના, આજ કરના સો અબ કર. જે કાલ કામ કરવાનું તે મૂકી દે, એ આજ કરવા માંડે ને આજ જે કરવાનું એ અત્યારે ચાલુ કરી દે, નહીતર આમાંથી આમાં પ્રાણ વયો જાય ને પછી કાંઈ થશે નહીં.
વારો નથી.
એ સપનાને સાચા તે તો માનિયા રે લોલ, જાગ્યો નથી એક પલ વાર જો, જાગી શકાય તો જીવડા જાગજે લોલ. રાત્રે આપણે હુતા હોય ને સપનું આવે, ખરેખર સાચું હોય
હમ.
એમ આ પણ એક સપનું જ છે, જે આવીને વયું જાય બધું સપનું. નહીતર આપણે બાળપણમાં તમામ પ્રકારનો મા બાપની છત્રછાયામાં ભોગવટો ભોગવ્યો જ છે, આપણે ભોગવ્યો છે કે નહીં? પણ છતાં છે અત્યારે હાથમાં કાંઈ. પછી જુવાની આવી તો જુવાનીમાં તમામ પ્રકારના ભોગવટો આપણે ભોગવીએ છીએ, તો વૃદ્ધપણું આવે ત્યારે હોય હાથમાં કાંઈ? કાંઈ હોય છે? અને છેલ્લો શ્વાસો જે હાલે ત્યારે પછી તને એટલો બધો પછતાવો થાય કે ઓહો બધું ગયું હાથમાંથી, કાંઈ ન રહ્યું આવે. હે તો આ જીવન છે એ પણ એક સપના જેવું છે કે નહીં? એટલે તોળી રાણી જાડેજાને ઠપકો આવ્યો હતો, હે જેસલ કરી લે વિચાર, માથે જમકે રોમાર, સપના જેવો છે સંસાર, તોળી રાણી કરી છે પુકાર, આવો ને જેસલ રાયા પણ પ્રેમ થકી મળીએ સાચા સંત હોય ત્યાં જઈ ભળીએ.
હમ.
આ એના પતિ પત્ની તરીકેના સંબંધની વાત નથી.
હમ.
ગુરુ શિષ્યનું મિલન કે એવું બધું પ્રેમથી મળી લીધા જેવું છે. જો ગુરુ હાજરમાં હોય ને તો હું તો કોઈ એને પ્રેમથી મળી લીધા એવું મળી, અને નો હાજર હોય શરીરથી તો એને પ્રેમથી એના નામનો જાપ જપ્યા કરે. એટલે અમારે ગુરુભાઈ હતા, અંબારામ કરીને હતા, રાત દેવળીના વહી ગયા કે ગુરુ આદ અંત મધ્ય હે, ગુરુ સર્વોપરી સાર, અંબારામ મિલે તો કર લે બંદગી, વરના લઈ લે નામ. જો મળે તો એની બંદગી કરજે, અને કદાચ શરીરથી હાજર ન હોય તો એનું નામ નામનો જાપ તો જપ્યા કરજે, પણ ગુરુને ભૂલતો નહીં.
હમ.
હા, પછી આગળ નિરાંત મહારાજ શું કે છે કે નુગરા જનનો ભાર ભૂતળ પર ભારે ભૂમિ ધ્રુજે રે, નિરાંત નામ નારાયણનું લેતા પૃથ્વી પગલા પૂજે રે.
સાચી વાત છે.
ગુરુ નથી કર્યા એની વાત નથી હોય, પણ ગુરુ કર્યા પછી જો હતો એવો ને એવો, એનાથી બીજો નુગરો મોટો કોઈ નથી.
જરૂર છે. કોઈ નથી, બરાબર.
ઓલા તો હારાય છે કે નથી કર્યા એટલે એનો એનો કોઈ હરક્ષો કઈ નથી આપણે.
એ ન કહેવાય.
પણ ગુરુ કર્યા પછી જો એનો એ ધંધા કરતો હોય, એનો એ ખેલ કરતો હોય, તો આનાથી બીજો કોઈ મોટો પાપી છે નહીં.
ના. છે.
નુગરાજનનો ભાર ભૂતળ પર એ ભારે ભૂમિ ધ્રુજે. જ્યાં પગલું મૂકે ને એના ધરતી કે આ પાપી અહીંયા મારી પર ક્યાં પગ દીધો, અહીંયા ધરતી પણ ધ્રુજતી હોય.
હમ.
નિરાંત નામ નારાયણનું લેતા પૃથ્વી પગલા પૂજે. એને જે જેને હૃદયમાં પરમાત્માનું નામ છે એનું પગલું જ્યાં પડે ને તો પૃથ્વી પણ એની પૂજા કરે છે. એટલે કીધું કે બાળાપણ મેં ભક્તિ કરે રહે સદા ઉદાસ, તીર્થ ને ધામ ઉનકી આશ કરે કબ આવે હરિ કો દાસ. આ જેટલા કાશી મથુરા તીર્થના ધામ રહ્યા ને એ એમ કે છે ક્યારેક કોક આવી અને અહીંયા એને ચરણ રજ પાથરી જાય ને તો એ એના પુણ્યના પ્રતાપથી આ મારા આ બધા બીજા પાપ મૂકીને જે જાય છે ને એમાંથી હું તો મુક્ત થાવ.
હમ.
પણ છે કેવું, એક ભાઈ તીર્થ કરવા ગયા કાશી, તમારા જેવા બુદ્ધિશાળી છે, એ તીર્થ કરી અને પાછા વળ્યા એટલે એને પસ્તાવો થયો કે હવે હું અહીંયા આવ્યો ને મેં કાંઈ કર્યું નહીં. એટલે બે હાથ જોડીને ગંગાજીને પ્રણામ કરીને કે હે માળી, મેં એવું સાંભળ્યું છે કે તારી અંદર સ્નાન કરવાથી બધા પવિત્ર થઈ જાય છે અને પાપ બધા ધોવાઈ જાય બધાને, તો ખરેખર સાચું છે? જો કે આ તો દ્રષ્ટાંત છે, કોઈ માની ન લેતા. એટલે ગંગાજી પ્રસન્ન થયા, પ્રગટ થયા કે હા ભાઈ, કે મારી અંદર નાહવાથી બધાના પાપ જે રહ્યા ધોવાઈ જાય છે. તો કે તો મને પ્રશ્ન બીજો છે કે આ પાપ બધા તું મૂકશો ક્યાં? તારી અંદરથી ધોવાઈ જતા હોય તો આ પાપને મૂકશો ક્યાં? તો કે હું તો એવી ને એવી છે, મારે ની પાપને લેવા દેવા નથી. કેમ કે એવડે ઘરે જઈને તે પાછા એક એક લોટી ભરતા જાય છે મલે કાકાનું, પાછા ઘરે આવી સરણામાં મેં લ્યો અમે લાવ્યા છીએ.
હા સર. મજા આવી જાય.
અને જીવે ત્યાં સુધી એ ભૂલે નહીં કે મેં કાશીએ ગયા હતા, ન્યા એટલું દાન કર્યું, ન્યા એટલું પુણ્ય કર્યું, એનાથી કોઈ દિવસ મેળાવે નહીં. તો નાવું હોય તો ક્યાં નાવો? તો કે આ કાયામાં પ્રગટ ગંગા, સિદ્ધ ના જાવો છો નદી નાળા, એ ગંગામાં હરદમ નાઈ લો, મત નાવો નદી નાળા. સંતો ભાઈ ફેરી લો નામની માળા. આ તમારી કાયાની માલપા આ જે શબ્દ છૂટી રહ્યો છે ને, આ પ્રગટ જ્ઞાન ગંગા છે, એમાંથી જઈ સ્નાન કરી લીધા જેવું છે. હવે સ્નાન કોને કરવાનું છે? મનને, તનને નહીં. શરીરને મેલ ચડે તો કોઈ પણ પાણી હોય, ગંગાજીનું હોય, તાપીનું હોય, કે આ નળનું હોય, કે જે તમારા ગામનું હોય, એનાથી શરીરનો મેલ જાય. પછી કંઈક ખાવામાં આવી ગયું હોય ને શરીરની માલપા આપણને કંઈક એસિડિટી કે ઝાડા કે ઉલટી કે આવું છે, એ પણ મેલ જ ભરાણો હોય તો જ થાય ને. એ મેલ કાઢવો હોય તો કંઈક ઔષધિની જરૂર પડે, ત્યાં પછી પાણી કામ લાગે નહીં. અને ત્રીજો મેલ જે રહ્યો મનનો છે, એ મનનો મેલ કાઢવા માટે થઈ અને ન્યાનો કોઈ ગામનું પાણી ન હાલે, કે ન્યા કોઈ ઔષધિ ન હાલે, કે ન્યા કોઈ જંતર મંતર હાલે નહીં. આ મનનો મેલ કાઢવા માટે સત્સંગ વિના મન સમજે નહીં, સુરતા ભલે નિગમ પદમાં જ આવે. ગમે એટલું આપણને જ્ઞાન થઈ ગયું, કોઈને બોલવા જ ન દેતા હોય, પણ સત્સંગ જો તમારા જીવનમાં ન ઉતરે ને તો આ જ્ઞાન જે રહ્યું ને એ ધોયેલા ઘી જેવું. ઘી અમૃત કહેવાય ને, પણ એને તમે હો પાણીએ ધોવો ને એટલે ઝેર બને. ઘીને કોઈ ધોવું નહીં. એમ આ જે સત્સંગ છે ને એ ઘી જેવો જ છે, આને ધોવાય નહીં, એને જેમ સેમ છે ને ઉતારી લેવાય જીવનમાં. ધોવો નામ તમારે જે જે સત્સંગમય જીવન છે એવું જીવન જીવ્યા નથી, બોલી સાંભળી અને એકને અનેકને પાછું કીધે રાખ્યું, એટલે આ ઝેર બની જાય. તમારા જીવનમાં તમને નો લાભ આપે અને બીજા કોઈને લાભ આપે નહીં. એટલે ચાર પહોર સપનાને હાચા માન્યા, જાગ્યો નહીં એક પલવાર. હે જાગી શકાય તો જીવડા તો જાગજે, હે જાગેલા આવે રે જગાડવા રેલો. જેટલા જગતમાં જ્ઞાની પુરુષો, જ્ઞાની કરતા નકરું બોલ બોલ કરે એને જ્ઞાની ન કહેવાય, પણ જેવું બોલે એવું એનું જીવન હોવું જોઈએ, એને જ્ઞાની કહેવાય.
હા.
બાકી તો પોપટને શીખવાડવાથી પોપટ તો શીખી જાય. રામ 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 બોલે કે નહીં, પણ એને પૂછો કે રામ ક્યાં ગામનો હતો તો એ પોપટને ખબર ન હોય. એની દશા કેવી થાય? એક ભાઈ પોપટ પાડ્યો, પછી એવો સરસ પઠાવ્યો ને જેટલું બોલી બધું બોલે. આમ એમાં એક મંત્ર આપ્યો એને, ગામ જવાનું છે તો કે ભાઈ હું જો બાર ગામ જાઉં છું, એક મંત્ર તું જપ્યા કરજે. ભાઈ પોપટ કે વાંધો નહીં, કયો મંત્ર? તો કે જબ આય બિલ્લી તબ ઉડ જાના. આ મંત્ર આને પાકો થઈ ગયો. તો તો ઘરમાં પિંજરા વગરનો ખુલ્લો રાખી મૂકીને ગયા ને હવે એમાં કાંઈક નાની બારી ખુલ્લી રહી ગઈ અને મીંદડી આવી.
મીંદડી આવી એટલે આને મંત્ર તો ચાલુ કર્યો, બિલ્લી આવી તો ઉડજાના, બિલ્લી આવી તો ઉડજાના. ઓલી મીંદડી પકડી લીધો અને ઓલો ભાઈ બરોબર ત્યાં ઉભેલો બાજુ, એટલે તારો ઓલો પોપટને પકડ્યો, મુકાવી તો દીધો. એટલે મેં તને કીધું નતો કે બિલ્લી આવી તો ઉડજાના, તે કે મારો જાપ તો ચાલુ જ હતો જપવાનો કે એમ જાપ જપી મેળાવે. સમજ હોવી જોઈએ કે બિલ્લી આવી તો ઉડજાના એટલે બિલ બિલાડી આવે તો ઉડી જવું જોઈએ, ખબર હોવી જોઈએ કે નકરો જાપ જપી મેળાવે. એટલે કેટલાય જાપ જપવામાં રહી ગયા. એટલે એમ રવિરામ મહાત્મા કે જોગી જતી તપસી સંન્યાસી રહ્યા હો ધ્યાનમાં ધારી, ફળ મીઠા કોઈને હાથ નો આવ્યા ગયા અહીંયામાં હારી. સંતો ભાઈ આ તો નિર્ગુણ કી ગત હે ન્યારી કે જાપ જપે મેળાવે ને મંત્ર તમને આવડી ગયો અને જપ્યા કરો, મંત્ર આવડી ગયો જપ્યા કરો. મંત્ર તો એક જ છે કે સદગુરુ નામ જે રહ્યું ને એનાથી બીજો કોઈ મંત્ર છે નહીં. જાગેલા આવે જગાડવા તો એ સૂર્ય તું મૂર્ખનો સરદાર. જાગેલા લોકો દેકારો કરી રહ્યા છે ભજન વાણી સત્સંગ દ્વારા, પણ આપણે હજી જાગતા નથી તો આપણાથી કોઈ બીજો મૂર્ખ મોટો ખરો કોઈ? એ કહે જીવ રામ હવે જાગવું રેલો, મળ્યો મને મંગળ જગાડનાર જો, જાગી શકાય તો જીવડા જાગજે રેલો. સદગુરુ મળ્યા પછી પછી ક્યારે હું નહીં, નહોતી ખબર ત્યારે આપણે ગમે એમ કરી લીધું, પણ હવે ખબર પડ્યા પછી આપણને કોઈ જગાડી દીધા અને પછી પાછા જો આળમાં ને આળમાં હુઈરી તો આપણાથી કોઈ બીજો મૂર્ખ છે નહીં. માટે સદગુરુના ચરણે જઈ સદગુરુને પ્રથમ તો ઓળખી લીધા જેવો.